જય માતાજી. આજે છે
આમાં ચીઝ નહીં નાખતા ઓલું.
પીઝાનો પ્રોગ્રામ. વરસાદી માહોલ હતો, મારી પાસે બધું મટીરિયલ મંગાવ્યું. વરસાદમાં હું વેઇટ કર્યો થોડીક વાર, વરસાદ રહી એનો. ત્યારબાદ હું બેકરીમાંથી બધું મટીરિયલ લાવ્યો અને ઘરે અમારી બેન આવેલા છે અને બનાવ્યો છે પીઝાનો પ્રોગ્રામ. તો અત્યારે જોઈ શકો છો તમે, જો ઓવન છે, પણ ઓવનમાં કાંઈ બહુ મજા આવતી નથી પીઝા બનાવવાની. જે મજા આવે એ આપણે દેશી રીતે. આપણે આ સૌપ્રથમ પહેલા પીઝાના રોટલાને આવી રીતના નોનસ્ટિકમાં શેકી નાખવાનો છે, બંને સાઈડ બટરની અંદર. ત્યારબાદ આપણે આવી રીતના અંદર બટર એડ કરી દેવાનું છે. ત્યારબાદ માયોનીઝ નાખ્યા બાદ આ લસણની ચટણી અને આ શેઝવાન ચટણી. માયોનીઝથી પીઝાનો ટેસ્ટ એક નંબર યુનિક ટેસ્ટ આવે. તમે લોકો વિચારતા હશો કે આ નોનસ્ટિકની લોઢીમાં કેમ, પણ એનું એક કારણ છે, રીઝન, એ પણ હું તમને બતાવી દઉં. અને ત્યારબાદ આપણે આ કોબીજનો મસાલો અને
ત્યારબાદ આપણે તેની અંદર પિઝાની તમામ વસ્તુઓ સ્ટેપ બાય સ્ટેપ એડ કરી દેવાની છે, જેમ કે ગરમ મસાલો પીઝાનો, રેડ ચીલી ને ગ્રીન ચીલી ને જે દરેક આઈટમ હોય તે બધી અંદર એડ કરી દે.
પણ છે અહીંયા, પણ બાળકો ઝાઝા છે અને ઝડપથી ઓવનમાં નીકળે નહીં, એટલા માટે આપણે દેશી ઢબ રીતે. અને જો અહીંયા આપણો આ પીઝો બની ગયો છે. હવે આને આપણે કટિંગ કરી, ત્યારબાદ એની ઉપર આપણે અમૂલનું બટર લગાવી. બહાર બને એ જ પીઝાનો ટેસ્ટ આવે, પણ બહાર આપણે 150 150 રૂપિયા એક પીઝાનો આપી. હું મટીરિયલ લઈ આવ્યો ઘરે અને આ જો ઘરે બનાવી નાખ્યું છે. જો આપણો આ પીઝાનું મટીરિયલ બનીને તૈયાર થઈ ગયું છે, આખો પીઝો. અમારી સિસ્ટર છે.
ચાલો ભાઈની ઘરે પીઝા ખાવા.
અહીંયા આવી હતી દિવાળીની ખરીદી કરવા.
પ્રોગ્રામ એનો હતો ને ખોટી થઈ ગઈ પીઝા ખાવા.
પેલા એને ખોટું બોલ્યા કે ભાઈ અમારે કાંઈ નહીં, રોકાઈ જાય ને તો કે ના, મારે નથી રોકાવું, વરસાદ આવે ને પેલા ઘરે વહી જા. પછી એની ભાભી કહી તો કે કાંઈ નહીં, તો તમે જાવી કે અમારે બનાવવાના છે પીઝા. તો કે આપણે પલ્લીને ભલે ઘેર જવું પડે, બાકી રોકાઈ જવાનું છે.
પીઝા ખાઈને ઘરે જાવી, વાત સાચી.
તો આ પીઝો આપણો બની ગયો છે અને આ બાળકોને દેવા આવી ગયો છું અને આ બધા બાળકો અહીંયા જમી રહ્યા છે. ગરમ છે હો જસ, ગરમ છે, ગરમ છે બેટા. જો અમારા જસભાઈ, જસ એમ ન કરાય, ગરમ છે બહુ.
જસ, પપ્પાને તાર થાળી બતાય.
ખાઈ જા, ખાઈ જા, ચીઝ બહુ ભાવે. આ શું લખ્યું છે જો, આ જસે એનો જે બનાવ્યો અને દિલ બનાવ્યો, કાવ્યાએ એનો કે બનાવ્યો, આ હિયાને એનો એચ બનાવ્યો, ઓલા ભાઈએ દિલની અંદર પીઝો મૂક્યો છે. તો આ છે અમારું સ્વીટ ફેમિલી. તો મિત્રો, વિડીયોને નિહાળો, વિડીયો સારા લાગે તો વિડીયોને લાઈક શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને. તો આ છે અમારું ફેમિલી. અમે બંને હસબન્ડ વાઈફ ગુજરાતી વ્લોગ બનાવીને મૂકીએ છીએ. તો આવી રીતના ફેમિલી વિડીયો, ફેમિલીના જોઈએ એવા જ વિડીયો આપણે મૂકીએ છીએ. તો Lalu and Pintu Gujarati vlog છે આપણી ચેનલનું નામ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક શેર કરી દેવા વિનંતી. Bye bye. એ તો ઠીક, પણ પીઝાનો ટેસ્ટ કેવો લાગ્યો તમને? એક નંબર, યુનિક. જસ, તને કેમ લાગ્યો પીઝો? તો મેં કીધું લાવો બનાવી દઉં તમને, તમે જમી લો. જો આ બધા અહીંયા જમે છે. આપણે પીઝા ખાઈ લીધા છે અને હવે લેડીઝ જમવા બેઠી છે, તો આપણે એને બનાવી દઈએ ને.
બધા એવું લેવું.
શેઝવાન ચટણી, આ થોડુંક માયોનીઝ.
માયોનીઝ.
ઓવન છે, ઓવનમાં ઝડપ નથી થાય. મારે સભ્યો બહુ ઝાઝા હતા જમવામાં. આ કોબીજનો મસાલો.
ચાલો પીઝા ખાવા. હવે લલિત બનાવે છે ને, અમારે જમવાનું છે. બહુ મસ્ત આ પીઝા બનાવો, ભરાઈ ગયા.
ભાઈ બા આવ્યા પીઝા ખાવા, આવ્યા ખરીદી કરવા, પીઝા ખાવા.
કેટલા ખાધા આંટી તમે? તમારી આખી ડીશ તો ખાલી છે.
બસ હમણાં તારા અંકલ આવવા દે એટલે હું ખાવા માંડું.
આંટીને શાક રોટલા નથી ભાવતા, પીઝા.
હા, ડીશ.
જો, સાહે પતી ગઈ છે, અડધા કાંદા પતી ગયા છે. આ બધું જો ખાલી થઈ ગયું. આ બધા ખાઈ લીધા આ બધાએ.
હવે કોણે ફોન લીધો?
ગાઈસ, આપણા કાકાએ બનાવેલો પીઝો છે. હાલો, આપણે મમ્મીને એને જઈ લ્યો, કાકાએ બનાવેલો પીઝો.
કટિંગ કરવું જોઈએ ને, કટિંગ એ કરીને આપવાનું હોય. અમે તમને કટિંગ કરીને આપી.
હા, તે ભૂલાઈ જાય.
કટિંગ કરવાનું, ચીઝ નાખવાનું, તો પરફેક્ટ કહેવાય.
મને કાંઈ
પાછા છોકરા પાછા બેહે છે.
મને જ બેસી
કેવા છે બતાવો ખાઈને.
ચાલો, લાઈક કરજો, શેર કરજો પીઝા જોઈને.
સબસ્ક્રાઇબ કરવાનું.
ચાલો, ગરમા ગરમ પીઝા લલિતે બનાવ્યો છે.
કાર્યક્રમ પીઝાનો પૂર્ણ થઈ ગયો અને તમે જોઈ શકો છો આ રસોડાની હાલત. આટલા પીઝા ખાધા બધા બાળકોએ મળીને. શું લીધું?
હાથ ધોવાનું સાબુ.
એક હાથ ધોવાનો સાબુ છે. અને હવે છેલ્લે છેલ્લે સિંગલ સિંગલ પીસ બચ્યા થઈ કે હાલો આને ગરમ કરી નાખો એટલે એ ખાઈ નાખે. તો બાય બાય, જય માતાજી. વિડીયોને લાઈક શેર કરી દેજો ને હું.